નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સોનગઢ નગરપાલિકાના ગરીબો અને અમીરો માટે અલગ નિયમો. તાપી કોમ્પ્લેક્ષના માલિકો દ્વારા ગ્રાહક સાથે છેતરપિંડી કરવામાં આવી. સોનગઢ ઓટા ચાર રસ્તા નજીક આવેલ તાપી કોમ્પ્લેક્ષ પર પહેલાં સરકારી જગ્યા પર દબાણના અને હવે નગરપાલિકાના નિયમો ઘોડીને પી જવા અને ગ્રાહકો સાથે છેતરપિંડી કરવાના આક્ષેપો થતાં સોનગઢ નગરપાલિકા સામે સવાલો ઊભા થયા છે. એમ તો સોનગઢ નગરપાલિકા હદ વિસ્તારમાં કોઈ ગરીબ, સામાન્ય કે મધ્યમ વર્ગના માણસો એક વર્ષનો વેરો બાકી હોય તો નગરપાલિકા એના નળના કનેક્શન કાપવા ઘરે પહોંચી જાય છે, પરંતુ અહીં નગરપાલિકાની ગરીબો અને અમીરો માટેની બેધારી નીતિ સામે આવી છે. જ્યારે મળતી માહિતી મુજબ તાપી કોમ્પ્લેક્ષનો ઘણા વર્ષોનો વેરો બાકી હોવા છતાં નગરપાલિકા કેમ આખી ઇમારતને સીલ નથી મારી રહી તે મોટો સવાલ. જેમાં તાપી કોમ્પ્લેક્ષના બિલ્ડરો દ્વારા ગ્રાહક સાથે છેતરપિંડીની ફરિયાદ ઉઠવા પામી છે. આમ સરકારી જગ્યા પર દબાણના પડઘા હજી શાંત નથી પડ્યા, એમાં ફરી આ એક વિવાદ સર્જાતા તાપી કોમ્પ્લેક્ષના બિલ્ડરો પર ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. જે કેટલા સાચા અને કેટલા ખોટા તે તો આવનાર સમય જ બતાવશે. મળતી માહિતી મુજબ તાપી કોમ્પ્લેક્ષમાં આવેલું સિદ્ધાર્થ ગેસ્ટ હાઉસના ઓતર જેપીભાઈ બટુકભાઈ સુરબારાણા નામના ગ્રાહક સામે છેતરપિંડીનો મામલો પ્રકાશમાં આવ્યો છે. જેમાં ગ્રાહકના જણાવ્યા મુજબ જે તે ટાઈમે ગ્રાહકે પ્રોપર્ટી ખરીદી કરી તે સમયે પ્રોપર્ટીમાં સ્પષ્ટ લખવામાં આવેલ છે કે દરેક પ્રકારની સરકારી વેરો ટેક્સ પ્રથમ પક્ષ દ્વારા ભરી દેવામાં આવશે, પરંતુ ગ્રાહકને સરકારી કાગળની જરૂર પડતા નગરપાલિકામાં જતાં જાણવા મળ્યું કે આ કોમ્પ્લેક્ષના 10 વર્ષનો વેરો હજી સુધી ભરવામાં આવેલ નથી. પહેલાં વેરો ભરો પછી તમને તમારા સરકારી કામનું કાગળિયું મળશે એવું નગરપાલિકા દ્વારા એમને જણાવવામાં આવ્યું. ત્યારે ગ્રાહકની આંખ ખુલી અને ગ્રાહકે કોમ્પ્લેક્ષના તમામ માલિકોને ફોન કરતા જણાવ્યું કે આપણા દ્વારા 10 વર્ષનો વેરો ભરવામાં આવેલ નથી. મળતી માહિતી મુજબ 2018થી આજ દિન સુધીના વેરા બાકી બોલાઈ રહ્યા છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે જો સામાન્ય માણસ વેરો ન ભરે તો નગરપાલિકા દ્વારા વારંવાર નોટિસ મોકલીને નળ તથા અન્ય સરકારી સુવિધા કાપી લેવાની ચેતવણી આપવામાં આવે છે, તો શું આ મોટા બિલ્ડરો માટે કાયદો અલગ છે? અગાઉ આ બિલ્ડર પર સરકારી જગ્યામાં દબાણના પણ આક્ષેપો થયા છે. ત્યારે સોનગઢ સિટી સર્વે ઓફિસર ક્યારે જમીનની માપણી કરાવે છે કે પછી setting.comમાં બધું પતી જશે તે પણ જોવું રહ્યું. જે ગ્રાહક સાથે છેતરપિંડી થઈ તે ગ્રાહકે અમારા ચેનલ ઉપર ઇન્ટરવ્યૂમાં અમને વ્યથા જણાવતા જે બિલ્ડર પર આક્ષેપ કર્યા તેમના નામ કિરીટભાઈ રતિલાલ મહેતા, જયંતિલાલ રામવિલાસ અગ્રવાલ, ધર્મેશભાઈ ડાયાભાઈ પટેલ, મનીષભાઈ રાજુભાઈ પટેલ, શાંતાબેન ડાયાભાઈ પટેલ, ભગવતીબેન રાજુભાઈ પટેલ. હવે આક્ષેપો અંગે બિલ્ડરો કોઈ ખુલાસો આપવા સામે આવે છે કે કેમ તે પણ આવનાર દિવસમાં જોવું રહ્યું. Bureau report, Nikunj Bavaliya.
જી, આપનું નામ?
જેપી બટુકભાઈ સુબારાણા.
આપની શું ફરિયાદ છે?
ફરિયાદમાં એવું છે કે સોનગઢમાં તાપી કોમ્પ્લેક્સ આવ્યું છે, એમાં મેં સિદ્ધાર્થ ગેસ્ટ હાઉસ લીધું છે અને મીટર નામફેર કરાવવા ગયો પાલિકામાં, તો ત્યાં મને એવું કહેવામાં આવ્યું કે તમારું માગણા બિલ બાકી છે.
તો તમારી શું ફરિયાદ છે? તમે શું કરશો આના વિશે?
માગણા બિલ બાકી છે એટલે મારે તો પ્રથમ પક્ષે બધું લખીને આપ્યું છે મને કે અમે બધું ચૂકવી દીધું છે.
આવો દસ્તાવેજમાં ઉલ્લેખ છે?
હા, દસ્તાવેજમાં ઉલ્લેખ છે. બિલ્ડરોને વારંવાર ફોન કર્યો મેં કે આવી રીતના તમે બાકી રાખ્યું છે, તો એમ કે તમારે જ ભરવાનું આવશે, એવી રીતના મને કીધું.
જો બિલ્ડરો દ્વારા આ બિલ ભરવામાં નહીં આવશે, તમે શું કરશો?
કાયદેસરની કાર્યવાહી.
એટલે તમારી સાથે આ છેતરપિંડી થઈ છે એવું તમારે કહેવું છે ને?
હા, અને ટોટલ પેમેન્ટ ચેકથી આપ્યું છે મેં.
તમે ટોટલ પેમેન્ટ ચેક દ્વારા ચૂકવણી કરવામાં આવેલ છે, તમારી સાથે છેતરપિંડી કરવામાં આવેલ છે એવું ને?
હા હા.
જી.